કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? તો આજનો આપણો દાખલો છે મધ્યસ્થની બે ખૂટતી આવૃત્તિનો દાખલો. મધ્યસ્થ આપ્યો છે, કુલ આવૃત્તિ આપી છે, વર્ગો આપ્યા છે 0 થી 20, 20 થી 40 અને 80 થી 100 સુધી. ખૂબ નાનો દાખલો છે જેને આપણે દાખલી પણ કહી શકીએ, પણ ના, આ ખૂટતી આવૃત્તિનો દાખલો છે એટલે ગણતરી તો સારી એવી હશે, બરાબર છે. આવૃત્તિ જોઈએ તો 5, x, 20, y અને 2 જોઈને ખબર પડે છે એક્સ અને વાય નું મૂલ્ય શોધવાનું છે. સર બે ખૂટતી આવૃત્તિ તો બે દાખલામાં એક્સ્ટ્રા માહિતી હોવી જોઈએ છે, આપી છે, મધ્યસ્થ આપ્યો છે અને કુલ આવૃત્તિ આપી છે. તો ચલો મધ્યસ્થ આપ્યો છે તો મધ્યસ્થની જ ગણતરી કરીશું. મધ્યસ્થની ગણતરી કરવા માટે આપણે સૌથી પહેલું કામ સંચય આવૃત્તિ, જેને આપણે કહીએ છીએ સીએફઆઈ, તો એનું ખાનું બનાવીશું, બરાબર. તો પહેલા લખીશું 5. હવે આવૃત્તિઓનો સંચય કરતા જઈશું, ભેગી કરતા જઈશું. તો 5માં એક્સ પ્લસ કરીશું તો 5 plus x, 25 plus x, 25 plus x plus y અને 2 ઉમેરીએ તો 27 પ્લસ એક્સ પ્લસ વાય. તો આ આપણાને કુલ આવૃત્તિ મળી ગઈ, જેને આપણે સિગ્મા એફઆઈ પણ કહીએ છીએ અને એન પણ કહીએ છીએ, બરાબર. તો 27 પ્લસ એક્સ પ્લસ વાય આ આપણાને કુલ આવૃત્તિ મળી. ઓકે, ચલો આપણું એક કામ પૂરું થઈ ગયું. હવે બીજું કામ, બીજું સ્ટેપ, મહત્વનું સ્ટેપ, મધ્યસ્થ વર્ગ નક્કી કરવો. મધ્યસ્થ વર્ગ નક્કી કરવો. હવે આ કેવી રીતે નક્કી કરતા હતા? તો બે રીતો છે, એક સાદા દાખલાની રીત, એક ખૂટતી આવૃત્તિની રીત. ખૂટતી આવૃત્તિની રીતમાં મધ્યસ્થ વર્ગ કેવી રીતે નક્કી થાય? તો બેટા મધ્યસ્થ આપેલો છે, લો મધ્યસ્થ આપ્યો છે તો આપણું કામ તો સિમ્પલ થઈ ગયું. જે વર્ગમાં આપણો મધ્યસ્થ હોય એ જ આપણો મધ્યસ્થ વર્ગ. તો 40 થી 60માં આપણો મધ્યસ્થ છે એટલે આ આપણો મધ્યસ્થ વર્ગ થઈ ગયો. હવે જો મધ્યસ્થ વર્ગ મળી ગયો તો ત્યાં આપણે કેટલા વગાડીશું? યસ, 11:45, બરાબર, 11:45 વગાડીશું, બરાબર. તો અહીંયા આપણે આ 11:45 વગાડીશું, બરાબર છે. હજુ તો 11:30 થયા છે ઘડિયાળમાં, પણ અહીંયા આપણે 11:45 વગાડ્યા, બરાબર. હવે ઉપર જોઈશું તો આ સીએફ છે, એની સામે જે છે એફ છે અને આ કિંમત આપણો એલ છે, પણ આ જોઈ લેવાનું. આ રીતે તમારે નાનું કામ છે પણ આ સરળતાથી કરવાનું અને બહુ શાંતિથી કરવાનું કે જેથી જે કિંમતો આપણને સૂત્ર માટે મળે ને ખોટી ના મળે, બરાબર. હવે આપણે સૂત્ર લઈશું, કિંમતો મૂકીશું ને ગણતરી કરીશું. તો મધ્યસ્થનું સૂત્ર L plus N upon 2 minus CF upon F અને ગુણ્યા એચ, આ સૂત્ર, બરાબર. કિંમત મૂકીએ તો મધ્યસ્થ તો આપ્યો છે 50, લખી દો 50. એલ એટલે કે લોઅર લિમિટ આપણે શોધ્યું 40 છે, મધ્યસ્થ વર્ગની અધસીમા, બરાબર. એન એટલે કુલ આવૃત્તિ, સિગ્મા એફઆઈ બી કહી શકો, એન પણ કહી શકો. હવે એ કેટલા આપ્યા છે? 27 વત્તા એક્સ પ્લસ વાય, જે આપણે શોધ્યા, પણ આ નહીં લઈએ, આપણે કિંમત લઈશું 60. ઓકે, તો અહીંયા આપણે લખીશું 60 ભાગ્યા 2. સીએફ આપણે શોધીને બેઠા છે 5 પ્લસ એક્સ, જેને આપણે 100% યસ કૌંસમાં મૂકીશું, બરાબર છે. અને એફ આપણે કેટલો લઈશું તો એ પણ સર શોધીને બેઠા છે, 20 છે.
અને એચ આપણાને આપ્યો છે, કેટલો છે એચ? એચ એટલે વર્ગ લંબાઈ, બરાબર છે? કોઈ મધ્યસ્થ વર્ગની વર્ગ લંબાઈ જે જોઈને ખબર પડે છે 20 નું અંતર છે બંને વચ્ચે. તો આ રીતે આપણે આપણી ગણતરીને આગળ વધારીશું. ચલો હવે આ 40 પ્લસ છે, આમ આવશે તો માઇનસ, 50માંથી 40 જશે તો કેટલા રહેશે? 10. 60 ને હું 2 વડે ભાગું તો કેટલા થઈ જાય? 30, બરાબર? આ કૌંસ હું ખોલી દઉં તો આગળ માઇનસ નિશાનીને કારણે આ બંનેની નિશાની બદલાઈ જશે, માઇનસ 5 અને માઇનસ એક્સ. આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરાબર? સર 20 20 ઉડી ગયા, લો આ કામ તો બહુ સરસ થઈ ગયું, બરાબર? આ બંને પદ ઉડી ગયા, ઓકે? તો આ કામ સરળ થઈ ગયું આપણા માટે. ચલો હવે 10, બોલો 30માંથી 5 જાય તો 25 અને માઇનસ એક્સ, માઇનસ એક્સને આમ બોલાવી લઈએ અને 10ને કહીએ ભાઈ તું પેલી બાજુ જતો રહે, પણ જાય તો તારી નિશાની બદલી નાખજે. તો એ પ્લસ હતા તો માઇનસ કરી દીધા, તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? 15. ઓકે, તો આ રીતે આપણાને એક્સનું મૂલ્ય મળી ગયું. હવે શું વાયનું મૂલ્ય? તો ચલો વાયનું મૂલ્ય શોધવા માટે દાખલામાં બીજું શું આપ્યું છે? સર કુલ આવૃત્તિ આપી છે ને, તો આનો ઉપયોગ કેવી રીતે કરીશું આપણે? સર આપણે આવું કંઈક શોધ્યું છે ને કુલ આવૃત્તિ, તો શું આ બંને સરખા છે? હા, બંને કુલ આવૃત્તિ છે. તો હું આવું લખી શકું, 27 વત્તા એક્સ વત્તા વાય બરાબર 60. આ લખી શકાય. તો આ તો સમીકરણ મળ્યું. તો આ 27 પ્લસ છે, આમ જશે તો માઇનસ, તો એક્સ પ્લસ વાય બરાબર 60 માઇનસ 27. બોલો 60 માંથી 27 જાય તો કેટલા વધે? તો સર 60 માંથી 27 જાય તો 33 વધે, બરાબર? ગણતરી ખાસ કરી લેવાની, બાદબાકી ના ફાવતી હોય તો બાદબાકી પરનો મારો વિડીયો ખાસ જોઈ લેવાનો, બરાબર? તો આ છે સમીકરણ નંબર 1. ઓકે, તો સર બીજું કોઈ સમીકરણ છે? ના, બીજું સમીકરણ તો નથી, પણ આપણી પાસે એક્સ નું મૂલ્ય છે. તો સર આને જ આમાં મૂકી દો, આપણું કામ થઈ જશે. શું વાત કરો છો, તમને તો બહુ સરસ આવડે છે. તો ચલો એક્સ ની જગ્યાએ આપણે 15 મૂકી દઈએ, બરાબર છે? તો હા ભાઈ મળી જશે, આ સાચી વાત છે આપણી. તો 15 પ્લસ છે, પેલી બાજુ જશે તો માઇનસ, તો વાય બરાબર થઈ જશે 33 માઇનસ 15. 33 માંથી 15 જાય તો કેટલા વધે? 18. તો આ રીતે આપણે બંને ખૂટતી આવૃત્તિઓ શોધી. નાનો દાખલો હતો, ખરેખર ઇઝી હતો, ઘણી બધી ગણતરી સિમ્પલ હતી અને આપણે સરળતાથી દાખલો પૂરો પણ કરી દીધો. વિડીયો લાઈક કરો, શેર કરો અને મળીએ છીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.